મોરબીનું તંત્ર કદાચ મોરબી લોકોને પર્યાપ્ત પાણી પૂરું નથી કરી શકતું એવી સ્થિતિ સર્જાય છે. વારંવાર પાણીના પ્રશ્નો આવે છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. પાણીનો પ્રશ્ન એ કદાચ સર્વસામાન્ય સાવ થઈ ગયો હોય કે રોજ સવારે ઉઠીને બસ પાણીનો જ પ્રશ્ન મોરબીમાં હોય છે, ત્યારે વધુ એક જગ્યાએથી લોકો રજૂઆત કરવા માટે આવ્યા છે. તમારો વિસ્તાર અને કયા વિસ્તારમાંથી આવો છો ને તમારું નામ જણાવજો.
જયદીપ સંઘાણી, ઋષભ પાર્ક સોસાયટી, ન્યૂ ચંદ્રેશનગરની બાજુમાં, મુનનગર રોડ.
જી, કેટલા સમયથી પાણીનો પ્રશ્ન છે અને શું છે?
અમારે એવી રીતે જોવા જઈએ ને તો સદંતર બે વર્ષથી આ પાણીનો પ્રશ્ન ચાલે છે. આ રેન્ડમલી કોકવાર આવે, કોકવાર જતું રહે. પણ હવે મૌખિક ને લેખિતને ખૂબ રજૂઆત કરી, પણ એનું કોઈ પરફેક્ટ નિરાકરણ અમને આમ મળ્યું નથી હજી હાલ હાલ સુધીમાં. તો હવે અત્યારની હાલની પોઝિશનમાં તમે જુઓ, આટલો કડકડતો ઉનાળો છે, બરાબર, પાણીનું એક ટીપું મળતું નથી. અને એમાં અમારી સોસાયટીને આગળ એક નગરપાલિકાની લાઇનમાં એક પર્સનલ કોઈ વાલ મૂકેલો છે. આ વાલ માટે અમારે આના પહેલાં એકવાર હાથાપાઈ પણ થઈ ગયેલી હતી અમુક લોકો સાથે, પોલીસ ફરિયાદ સુધી અમારે પહોંચવું પડ્યું હતું. તો તંત્ર આટલું અત્યારે આમ બેહોશીની હાલતમાં એવું પડેલું છે કે અમારી કોઈ રજૂઆત જ નથી સાંભળતું. આ બધી લેડીસો એના ઘરના કામ, નાના છોકરાઓને મૂકીને અત્યારે અહીંયા આવેલી છે કે ભાઈ પાણીનું કંઈક કરો. અમે નથી કહેતા કે રોજ પાણી દો, એકાત્રા પાણી દો, એવી કંઈક વ્યવસ્થા કરો, કંઈક નાવા ધોવાનું તો પાણી હોવું જોઈએ ને. એટલે રજૂ અમારી રજૂઆત કોઈ સાંભળવા માટે તૈયાર નથી. અત્યારે પાણી વિભાગમાં ગયા, કોઈ એના સાહેબ છે નહીં, બરાબર, તો કે ડેમ ઉપર ગયેલા છે. તો અહીંયા તો બીજું કોઈ અમારી અરજી કે નથી, એવી અરજી લઈને બેઠા છીએ અમે. આ સો લોકોની સાઇન કરીને બેઠા છીએ, કોઈ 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 છે જ નહીં આ સાંભળવા વાળું. તમારે કરવાનું શું હવે? તો એ રજૂઆત લઈને અમે નગરપાલિકા આવ્યા છીએ કે ભાઈ કમસે કમ આજની તારીખમાં અમારે પાણી ચાલુ થાય પછી જ અમારે ઘરે જવાનું છે. ત્યાં સુધી કદાચ રાત રોકાવી પડે ને તો અમે નગરપાલિકાએ રાત રોકાવા માટે આ બધી બહેનો મક્કમતાથી આવી છે. અમે એના સાથ સહકાર માટે આવ્યા છીએ કે કંઈ વાંધો નહીં, આજ પાણી લઈને જ જવું છે. આ અમારી ઉગ્ર રજૂઆત છે.
જી હા, અધિકારીઓ સાથે તમે અત્યારે વાતચીત કરી ત્યારે શું જવાબ મળ્યો?
એ તો જવાબદાર વ્યક્તિ જ નથી કોઈ. એ કાલરિયા સાહેબની તો ફરજ છે કે તમે લેખિત અરજી આપી દો, એટલે એ બેને બીજાને ફોન કરે, એ એમ કહે કે બે દિવસે પાણી આવશે, એટલે બે દિવસનું કહે. હવે નગરપાલિકાવાળા જે દી આવે તે દી બે દિવસ પાણી આવે છે, તો એ નગરપાલિકાના જે હોય તે એ આવે ત્યારે બે દિવસ પાણી આવે ત્યારે ચમત્કારિક પાણી આવી જાય છે. પછી પાણી ક્યાં ગુમ થઈ જાય ભાઈ? આગળ મોટર વગર પાણી આવે, અમે મોટરથી માગીએ છીએ, મોટરથી આપો પાણી. કોઈક ટાઈમ ટેબલ એ એમ કહે કે તમારે ટાઈમ ટેબલ નથી, ટાઈમ ટેબલ આપો કે ભાઈ નવથી બાર પાણી આવશે પછી નહીં આવે, તો અમે નવથી બારમાં કરી. એક એક ઘરને બાર બાર પંદર પંદર હજાર રૂપિયા બિલ આવે અને ટેક્સ પે ટેક્સ ભરી અમે નગરપાલિકાને, અને પાણી નથી આવતું. હવે અમે બોરથી, એપાર્ટમેન્ટવાળા બોરથી પાણી ભરી લઈએ, સિંગલિયા મકાનમાં પાણી ભરવા ક્યાં જવું? એ લોકોને બિચારાને શું ટીસ્યુ પેપર વાપરવાના?
એમાં
અને અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ નથી અત્યારે આવ્યા છીએ તો.
એમાં એમાં આખો વિષય એવો છે કે જે લાઈન નાખેલી રહી ને એમાં ભૂતિયા કનેક્શન કેટલા છે.
અમને અમારે લીગલ જે લાઈન આપેલી હતી એમાં જે નવા નવા એપાર્ટમેન્ટ કે એક્સ વાય જે કાંઈ બાંધકામ થતું હોય એમાંથી રાતો રાત લાઈન નાખી હતી, એટલે અમને પૂરું પાણી પહોંચતું નથી. અને એક મોટો પ્રશ્ન વાલનો છે. વાલની અમે રજૂઆત કરી હતી કે ભાઈ સરકારી પ્રોપર્ટી છે, કોઈ કાંઈ વચ્ચે વાલ નાખી દી એમ થોડું હાલે. પણ હવે કેની મીઠી નદી નીચે હાલે ને, હવે એ તો મારો રામ જાણે, બરાબર? આમના બધું ધબો ના હાલ્યા રાખે.
એટલે ગમે તેની મીઠી નજર નીચે આ બધું હાલે છે આમનામ. અને અમને લોલીપોપ આપવામાં આવે છે, આવે એટલે બે દિવસ પાણી આવે, ત્રીજા દિવસે ગુમ.
આના પહેલાની અમે રજૂઆત કરી હતી ને, ઉગ્ર રજૂઆત હતી વાલની, જ્યારે અમારે બહુ મોટા ભાઈ મગજમારી થઈને એક વ્યક્તિ અમુક અમારા કાઉન્સિલરને મારવા આવ્યા હતા, ત્યારે રાત્રે બે વાગે પાણી આવી ગયું. ભી દિવસ પાણી આવે એના જેવી વાત છે.
આ લોકો અમારા કાઉન્સિલરને ધ્યાન નથી દેતા, અમારા કાઉન્સિલરને ગણતા નથી આ લોકો નગરપાલિકાવાળા.
જી, પાણીને લઈને જે પ્રશ્ન છે તેને લઈને ખરેખર મહિલાઓને જે મુશ્કેલીઓ વારંવાર પડતી હોય છે, તો આપને કેવી મુશ્કેલીઓ પડતી હોય છે અને તમે કેટલી વખત રજૂઆત કરવા માટે આવવું પડે છે?
અમે વાર વાર રજૂઆત કરવા માટે આવી છીએ, છતાં પાણી નથી આવતું. તો તંત્રને એક જવાબ તો આપવો જોઈએ ને કે અમે પાણી આપશું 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 કરે, પણ કેદી આપશું એનું કંઈક ટાઈમ ટેબલ તો હોવો જોઈએ ને.
કેવી તકલીફ શું પડે?
તકલીફમાં પાણી જ નથી આવતું. બીજાને ત્રીજાને ઘરે આગળ બધે આવે, અમારે આવે નહીં, એટલે અમારે એને આજ આવવું પડ્યું ને આજ જ્યાં સુધી પાણી નહીં આવે ને ત્યાં સુધી અમે આ નગરપાલિકાને છોડીને જઈશું નહીં, પાણી લીધે જઈશું. અને નહીં આવે ને તો અમે રાત રોકાઈશું, ઇન કેસ અમારા બાયડીઓ ઘરવાળા છોકરા મૂકી અને પાણી લઈને જઈશું. તમારે તમારા સર ઓફિસર જે હોય એને બોલાવી અને અમને અહીંયા એકવાર પાણીનું નિર્ણય કરી દો, પછી જ અમે ઘરે જવાના. ત્યાં લગીને તમે બોલાવી જ લ્યો, અમે અમારી છેલ્લી રજૂઆત એ જ છે.
ઓકે, તો પાણીનો જે પ્રશ્ન છે એ વારંવાર રહ્યો છે અને એવી રજૂઆત છે કે જ્યાં સુધી પાણી નહીં મળે ત્યાં સુધી નગરપાલિકાથી ઘરે જવાના નથી. મોરબીની આ પિપાસાનો અંત હવે ક્યારે આવશે આપણે જોવું જ રહ્યું. મોરબીના લોકોને પાણી ક્યારે મળશે એ હવે આપણે જોવું જ રહ્યું. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.